વાત કરીએ બોટાદની, તો બોટાદમાં કમોસમી વરસાદથી પાણી ભરાયા, ત્યારે શહેરના ભાવનગર રોડ ઉપર અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. ત્યારે પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ત્યારે દર વર્ષે પાણી ભરાતા લોકોની મુશ્કેલી જે છે તેમાં વધારો થતો હોય છે. ત્યારે જે કહી શકાય કે ઠેર ઠેર વરસાદ, જે કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે, કે જ્યાં કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે બોટાદમાં પણ જે કહી શકાય કે કમોસમી વરસાદ ખાબક્યો હતો. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો જે બોટાદના છે. ત્યારે રોડ રસ્તા ઉપર જે પાણી ભરાઈ ગયા છે, જ્યાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે અવારનવાર જે આ પ્રકારના જે દ્રશ્યો કમોસમી વરસાદમાં જોવા મળતા હોય છે કે જ્યાં કમોસમી વરસાદ ભારે ખાબક્યો છે, ત્યારે બોટાદમાં કમોસમી વરસાદ ખાબક્યો છે અને જેને લીધે ક્યાંક ને ક્યાંક પાણી ભરાઈ ગયા છે. ત્યારે શહેરના વિવિધ જે વિભાગો છે, શહેરના વિવિધ ભાગોમાં જે પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી છે. બોટાદ શહેરમાં જે પાણી ભરાવાની ઘટનાઓ બની છે. જ્યાં શહેરના ભાવનગર રોડ છે ત્યાં અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે પાણી ભરાતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે પાણી ભરાતા જે લોકો મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં તમે જોવો છો જે રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. બીજું દ્રશ્ય જે છે અંડરબ્રિજનું છે, જ્યાં અંડરબ્રિજમાં જે પાણી ભરાઈ જતા જે વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો.